નમસ્કાર મિત્રો, karuna talks માં આપનું સ્વાગત છે. હું છું કિશોર ડોડિયા. મિત્રો, છેલ્લા 2-3 દિવસથી આ ગરમી એટલે કે તાપમાનનો પારો સતત ચડતો જાય છે અને રેડ એલર્ટ પણ રાજકોટ સહિત સમગ્ર ગુજરાતમાં જાહેર કરવામાં આવ્યું છે. અને આવી સ્થિતિમાં પ્રજાએ ખાસ કરીને કેવા પગલાં, કેવા તકેદારીના પગલાં લેવા જોઈએ એના માટે અમે આજે આવ્યા છીએ રાજકોટ મહાનગરપાલિકાના મેયર શ્રી નયનાબેન પેઢડીયા પાસે. અને આવો એમની સાથે મળીએ અને રાજકોટના પ્રથમ નાગરિક એમને અપીલ શું છે પ્રજા માટે જાણીએ. નયનાબેન, આપનું સ્વાગત છે.
નમસ્તે.
હાજી, ખૂબ જ ગરમી પડી રહી છે અને ખાસ તો અત્યારે જે સ્થિતિ છે એમાં આપણે જેમ કુદરતી આફત હોય તો ત્યારે કેમ આપણે એક જાહેર અપીલ કરતા હોઈએ છીએ કે કયા કયા પ્રકારના પગલાં લેવા જોઈએ, તો અત્યારે સ્થિતિ કંઈક એવી જ નિર્માણ થઈ છે, તો આપ શું કહેશો પ્રજાને?
અત્યારે ઉનાળા સખત વાઈ રહ્યો છે.
હમ
લૂ છે એનો સમય 2 વાગ્યા પછીનો હોય છે, પણ આ વખતે લૂની શરૂઆત 12 વાગ્યાથી ચાલુ થઈ જાય છે. ત્યારે જીવન જીવવા માટે પાણી પણ એટલું જ મહત્વનું છે. પક્ષીઓ પણ હાશકારો થઈ જાય છે અને પક્ષીઓ તમે જોઈ શકો છો કે 12 વાગ્યા પછી ચકલું પણ ફરકતું નથી, ત્યારે પક્ષીઓની પણ આપણે ચિંતા કરવાની છે. આ તકે રાજકોટવાસીઓને ખાસ અપીલ કરું છું કે આપ પણ સમયને સાથે ચાલતા ચાલતા બપોરે જો જરૂર હોય તો જ ઘરની બહાર નીકળવું. બપોર પછી 5:30 6ની વચ્ચે પણ એટલી લૂ લાગતી હોય તો બહાર નીકળવા માટેનો સમય 6 વાગ્યા પછીનો રાખો, કે જેથી કરીને આ લૂ અને ગરમીની વચ્ચે આપણું સ્વાસ્થ્ય પણ તંદુરસ્ત રહે. રહે પક્ષીની વાત, પક્ષી પણ એક અબોલ જીવ છે, એને પણ જીવવા માટે પાણીની એટલી જ જરૂરિયાત છે.
હમ
તો આપણે જીવદયા પ્રેમી છીએ તો આ તકે પાણીના કુંડાને સતત ભરીને રાખવા જોઈએ. પાણીનું કુંડું ક્યાંય છાયા નીચે પડ્યું રહે તે માટે થઈને, કેમ કે પાણી ગરમ થઈ જાય અને ચકલું પાણી પીવા આવે તો પણ એ ગરમ પાણી પોતે પીવે તો પોતે બીમાર પણ પડે. એટલા માટે આપણે પણ એક જીવ છીએ અને સામે પણ એક અબોલ જીવ જીવે છે, ત્યારે આપણે એક પ્રતિજ્ઞા પણ કરીએ કે આ અબોલ જીવને જીવવા માટે ધોમધકતા તડકાની અંદર પીવાના પાણીની પણ આપણે વ્યવસ્થા કરીએ. આપણી અગાશી ઉપર આપણે ક્યાંય પણ જ્યાં સારું સ્થાન આપણા ઘર પાસે આપણને લાગે તો નાની કુંડી, પાણીના કુંડાને આપણે ભરીને રાખીએ. ઝાડની નીચે એક કંઈક વાસણ બાંધી અને એની અંદર ચણ નાખીએ કે જેથી કરીને પક્ષીઓને પણ એક વિસામો મળે અને તરસ્યા થાય તો તેને પાણી પણ મળી રહે.
નૈનાબેન, આપે ખૂબ જ સરસ વાત કરી. એક જીવ જે અબોલ છે એ બોલી નથી શકતા. આપણે તો આપણી પીડા કે આપણી લાગણી વ્યક્ત કરી શકીએ છીએ, પણ જે અબોલ જીવ છે એના માટે ખાસ Karuna Foundation છે, એમ કુંડા વિતરણ, માળા વિતરણ એ આપ જાણો જ છો. તો ખાસ કરીને અત્યારે જે પ્રદ્યુમન પાર્ક છે આપણું, ત્યાં પ્રાણી સંગ્રહાલય છે, તો પ્રાણીઓ માટે કયા પ્રકારની અત્યારે ખાસ ગરમીને ધ્યાનમાં રાખીને?
પ્રદ્યુમન પાર્કની અંદર પ્રાણીઓ છે તો તેને પણ બપોરના સમયે આરામ મળી રહે એના માટેની પણ વ્યવસ્થા સુંદર મજાની પ્રદ્યુમન પાર્ક દ્વારા કરવામાં આવી છે. અને પ્રાણીઓ બહાર નીકળે તો તેનો સમય પણ ફિક્સ નક્કી કરવામાં આવેલો છે, કેમ કે દરેક પ્રાણી પોતાનું શરીરનું તાપમાન જાળવવા માટે પોતાનો સમય નક્કી કરેલો હોય એ પ્રમાણે ત્યાંથી એને મુક્ત કરવામાં આવે છે. અને રહી પાણીની વાત, તો ત્યાં પણ પક્ષીઓ માટે ચણ અને પાણીના કુંડાની પણ વ્યવસ્થા કરવામાં આવી છે કે જેથી કરીને પક્ષીઓ ચણ ચણે અને તરસ લાગે તો પાણી પી શકે અને પોતાના સ્થાન ઉપર સારી રીતે નિવાસ કરી શકે. એના માટે પ્રદ્યુમન પાર્કની અંદર પણ કોર્પોરેશન દ્વારા સુંદર આયોજન કરેલ છે.
હા, તો મિત્રો, રાજકોટના પ્રથમ નાગરિક એવા મેયર શ્રી નયનાબેન પેઢડીયા, એમને ખૂબ જ સરસ એક અપીલ કરી છે. ખાસ આપણા સૌએ ધ્યાન એ રાખવાનું છે કે આ લૂનો જે સમય છે એ દરમિયાન જે મેયરશ્રીએ અપીલ કરી છે એને ખાસ ધ્યાનમાં રાખીએ અને અબોલ જીવ જે પાણી, એમને પાણી વગર તરફડે નહીં, એ આપણી સૌની જવાબદારી છે. તો નૈનાબેન, આપનો ખૂબ ખૂબ આભાર. Karuna Foundation karuna talk સાથે વાત કરવા બદલ ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ.